Rajkot સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પરીક્ષા વિભાગનો છબરડો. બીકોમની પરીક્ષા આપનાર અભિષેક ચાવડા નામના છાત્રે પણ લગાવ્યા છે આરોપ. ચાલુ વર્ષે ચોથા મહિનામાં બીકોમની પરીક્ષા આપી હતી, છતાં યુનિવર્સિટી દ્વારા મને ગેરહાજર ગણવામાં આવ્યા છે. આવા અનેક પરીક્ષાર્થીઓ છે જેમની સાથે આવું થયું છે. બીકોમ સેમેસ્ટર 6ની પરીક્ષા આપી હતી, છતાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અમને ગેરહાજર ગણવામાં આવ્યા છે.
મારું નામ ચાવડા અભિષેક છે. મેં બીકોમ સેમ 6ની એક્ઝામ દીધી હતી, જેમાં મને સહકાર સબ્જેક્ટ છે તેમાં હાજર હોવા છતાં ગેરહાજર કરેલ છે અને જેના પુરાવા મારી પાસે છે અહીંયા. અને મેં રજૂઆત કરી હતી યુનિવર્સિટીમાં આજથી 15 દિવસ પહેલાં, પણ કાંઈ રિસ્પોન્સ નથી મળ્યો. અને કોલેજ તરફથી પણ અરજી દીધેલી છે, પણ તોય યુનિવર્સિટીવાળા કંઈ જવાબ નથી દેતા.
ક્યારે પરીક્ષા આપી હતી?
મેં એક્ઝામ દીધી હતી 4/4 છેલ્લી.
તો શું યુનિવર્સિટીમાં શું કહે તમને?
યુનિવર્સિટીમાંથી એમ કહે છે કે તમારી ભૂલ કે સુધારી દેવામાં આવશે આટલા દિવસમાં, પણ કંઈ રિસ્પોન્સ નથી મળતો પછી.
આ પરીક્ષામાં તમને પાસ ન કરે તો આગળ તમને શું મુશ્કેલી થાય?
આ પરીક્ષામાં પાસ ન કરે તો મારે આગળ કરવાનું છે માસ્ટર ડિગ્રી, જેમાં મને એડમિશન મળવું મુશ્કેલ પડી જાય, જેના લીધે ફેલ કર્યો છે તેના હિસાબે. એટલે આ રિઝલ્ટ સુધારવામાં આવે તેની મને અપીલ છે.
શું માગણી છે તમારી?
જલ્દીથી જલ્દી આનો પ્રસ્તાવ મને મળે રિઝલ્ટનો એમ.
બીજા કેટલા વિદ્યાર્થીઓ છે તમારી જેમ આવી રીતના ભૂલ થઈ?
અમારી કોલેજમાં એવા બે વિદ્યાર્થી છે, એક બીબીએ વાળો છે ને એક બીકોમમાં, જેમાં હું છું બીકોમમાં.
કયો કયો વિષય હતો?
મારે સહકાર સબ્જેક્ટ હતો.
સહકાર.
ગ્રાઉન્ડ.